આ છત્રી આખા ગુજરાતના સમાજની આપણી આ સભા છત્રી બનીને રક્ષણ કરે એવી શુભેચ્છાઓ. અહીં ઉપસ્થિત એંસી નેવું હજારની મેદનીના ઉદ્ઘાટક ભારત સરકારના રેલવેના મિનિસ્ટર માનનીય ભરતસિંહભાઈ, આપણા ગુજરાત વિરોધ પક્ષના નેતા અને ગુજરાતની સરકારની વારે ઘડીએ હવા કાઢીને પંચર પાડવાવાળા માન્ય શક્તિસિંહભાઈ ગોહિલ, અન્ય સમાજના બધા આગેવાનો, ઘણા લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા આપશો વડીલો, ભાઈઓ અને બહેનો, ત્યારે જગદીશભાઈ, સીજે ચાવડા, બળદેવજી, કરણસિંહભાઈ બધા આવ્યા. અમારે એક ક્ષત્રિય અધિવેશન પાટણમાં કરવું છે. મેં કીધું વરી તમને શું થયું આ? એટલે કે અમે જ્યારે લેવા પટેલ સમાજનું સૌરાષ્ટ્રમાં વીસ પચીસ લાખ લોકો ભેગા થાય, કોઈ કાગળ પત્તર લખ્યા વગર ભેગા થાય, શિસ્તબદ્ધ ભેગા થાય અને વર્લ્ડ રેકોર્ડ તૂટે, દુનિયાના બધા રેકોર્ડ તૂટી જાય ખોડલ માતાના ધામમાં. અને એ પછી કડવા પટેલ સમાજનું એક સંમેલન, એટલે પછી ઊંઝામાં પણ એક સરસ મજાનું સંમેલન, વિશાળ મેદનીમાં દુનિયાભરમાંથી કડવા પટેલ સમાજના બધા આગેવાનો આવ્યા હતા. એમાંથી અમને પ્રેરણા મળી કે આપણે પણ આપણા સમાજનું એક સરસ મજાનું મહાઅધિવેશન કરીએ તો કેમ. બહુ સારો વિચાર હતો એમનો. હું એમને ને એમની ટીમને ને તમને બધાને અભિનંદન આપું છું કે આટલી મોટી મેદની એસી નેવું હજારની આપ ઉમટી પડ્યા છો. આપને ખૂબ ખૂબ જય માતાજી, જય સોમનાથ. અહીં ઇતિહાસમાં આપણી વાત કોઈ કાઢી નાખે તો બે પૂંઠા વધે, બાકીનું કંઈ ન હોય. આ ઇતિહાસના રચયિતા આપણે છીએ. અને આજે અહીં પાટણપુરી પુરાણ હાલ તુજ હાલ જ આવા એવા હાલવાળા આપણે પણ અહીં પાટણની ભાગોરમાં બેઠા છે.
ઇતિહાસ કોઈએ નિર્માણ કરેલો, હવે આપણે નવો ઇતિહાસ બે હજાર બારમાં નિર્માણ કરવાનો છે આ ભૂમિમાંથી, આ સંમેલનમાંથી, અહીંથી. અને રાધનપુરવારી કરવાની છે. રાધનપુરવારી, રાધનપુરનો ઇતિહાસ ઇતિહાસ થઈ ગયો. કોઈ આ મામા ભારતના સંબંધો કોઈનાથી તૂટ્યા તૂટે એમ નથી. લાકડી માળાથી પાણી જુદું ન પડે. જેને જે કહેવું હોય કે આપણે એક છીએ, નેક છીએ, એકબીજા માટે થાય કરી લેવાનું છે. અને એટલા માટે એક રાજકીય તાકાત ઊભી થાય આવનાર દિવસોમાં, જે તાકાતથી આપણને જે રક્ષણ મળવું જોઈએ રક્ષણ મળે, એના માટેની આ પાર્ટીની મિટિંગનું આયોજન છે. આપણે આર્થિક કદાચ ગરીબ હઈશું, પૂરા પૈસા નહીં હોય તો નહીં હોય, પણ જે સમજણ આપેલી છે, જે તાકાત આપેલી છે, અને આજે જેની જરૂર છે, આજે કોઈ એક સમાજને સૌથી વધારે જરૂર હોય સત્તાની, રાજકીય પીઠબળની, તો એ આપણને જરૂર છે. બાકીના ઘણા સમાજ ઘણી સમજણ સાથે સરકારની સાથે રહીને સરકારના વિરોધમાં પણ પોતાની એક આર્થિક તાકાત ઊભી કરીને સમાજમાં આજે એક અલગ અસ્તિત્વ કહી શકાય એવી બહુ મોટી તાકાત રૂપિયાથી, શિક્ષણથી, સમજણથી એમને કેળવી છે. સમજણ માટે આપણને કહેવું પડે એવું છે નહીં, પણ સમય આવે સમજણ કામમાં ના આવે. જે સમજણ રાધનપુરમાં હતી, જે સમજણ માણસામાં હતી, બાબુજી જેવા બાબુજી એક સામાન્ય કાર્યકર્તા સમાજ જ્યારે ભેગો થઈને કીધું કે અમે બધા એક છીએ, ગુજરાત સરકારની હવા કાઢી નાખી. પચીસ હજાર મતે જીતવાની તૈયારી હાથે ભાજપવાળાઓએ હાથી મગાવ્યો હતો માણસામાં, એ હાથી ઉપર પછી બાબુજી બેસી ગયા. આ આપણે કરવાનું. આ આજના સમયને સંજોગોમાં મને કેશુભાઈનો એક દાખલો આવે છે. ગાભાજી ઠાકોર ઉમેદવાર હતા દેગામમાં, એમાં એમને પટેલ સમાજને કીધું કે તમારે મત અહીં આપવાનો છે, કારણ કે એમનો મત મને મળવાનો છે. અને પટેલ સમાજે કેશુભાઈની વાત માનીને ગાભાજીને મત આપેલા. એમ આજે કોંગ્રેસના પંજાનું કોઈ પણ નિશાન હોય, કોઈ પણ સમાજનો એ માણસ હોય, એ માણસને આપણે આંખો બંધ કરીને પંજા ઉપર બટન દબાવીને ગાંધીનગર મોકલીશું તો એ બધા મત અહીં ભેગા થવાના છે આપણી પાસે.
અને એ વખતે એક હાશ, એક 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 શાંતિ જેને કહી શકાય કે સરકારમાં જેને સૌથી વધારે જરૂર છે આર્થિક મજબૂતાઈની, બાકીની બધી શિક્ષણની, હા ના વગેરે વગેરે, એ આપણે છીએ. માટે આજની તારીખે નિર્ણય કરીએ કે આ સરકાર આપણે બનાવીએ. બે હજાર બારમાં અશક્ય નથી. હું આ પાટણની ધરતી ઉપરથી આપણા સંમેલનમાંથી આજના દિવસે આ વૈશાખી પૂનમે આપને કહું છું કે બે હજાર બારની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસનું શાસન, આપણું રાજ, ત્યાં આપણે બેઠા આવીશું. એ દિવાલ ઉપર લખેલું વાંચો તમે. આ મહેનત છે આપણી, ગુજરાતની પબ્લિક સમજી ગઈ. અને આજે વૈશાખી પૂનમ છે. આ જગદીશભાઈએ તમને ઉપવાસ રાખવાનું કીધું છે, પરંતુ આજે જે ભરતસિંહભાઈએ કીધું ભગવાન બુદ્ધનું, મહાવીરનું, આજે ગૌતમ બુદ્ધનો જન્મદિવસ. ઈસવીસન પૂર્વે પાંચસો ને બાસઠમાં લીંબુનીમાં નેપાળમાં જન્મ્યા હતા ગૌતમ બુદ્ધ. ઈસવીસન પૂર્વે વૈશાખી પૂનમે નેપાળમાં જન્મ્યા. અને આજે વૈશાખી પૂનમ એક્યાસી વર્ષ પછી એમનું વૈશાખી પૂનમે અવસાન થયું હતું. એક જ દિવસે આવું જન્મ અને મરણનો યોગ મહાપુરુષોના ભાગ્યમાં હોય. ગૌતમ બુદ્ધ ક્ષત્રિય હતા, મહાવીર ક્ષત્રિય હતા. એ જન્મ જે લેવાનો એ કોઈના હાથની પ્રક્રિયા નથી, પરંતુ જન્મ પછી કર્મ કેવા કરવા એ એમના હાથની પ્રક્રિયા છે. ભગવાન બુદ્ધે એને તો રાજ કરવાનું હતું, એને ધર્મનો પ્રચાર નહોતો કરવાનો, પરંતુ એ એ ધર્મના આધાર ઉપર શાંતિનો સંદેશો એ આખી દુનિયામાં કોઈ એક ધર્મનો એક્સપોર્ટ થયો હોય હિન્દુસ્તાનમાંથી તો બુદ્ધ ધર્મનો. એના બે પંથો હતા, પણ બંનેની શાંતિ, કોઈ અંદર અંદરના ઝઘડા નહીં. હું એટલા માટે કહું છું કે આ ગૌતમ બુદ્ધના પંથો હોવા છતાં ઝઘડા નહોતા. આપણા અનેક પંથો હોય, અનેક આડું અવળું હોય, તો પણ આપણી શાંતિ, આપણું લોહી એક છે, એક, એને કોઈ જુદું કરી શકે એમ નથી. અને એટલા માટે આ સંદેશા સાથે આજની આ વૈશાખી પૂર્ણિમા આપણા માટે બહુ મહત્વની છે. આપણે વાઇબ્રન્ટ રહીશું, હું તમને કોઈ ધર્મનું ધર્મની શિખામણ આપવા નથી માંગતો, પરંતુ વર્ષો પહેલા જે ક્ષત્રિયત્વ હતું અને એના પહેલા જ્યારે કંઈ જ નહીં હોય, મનુએ મનુસ્મૃતિમાં જે ભાગ પાડ્યા એના એમને કારણો હશે, એનો વિવાદ હોઈ શકે, પરંતુ એ વખતે સમાજને જવાબદારીનું ભાન કરાવવા માટે હે માનવીઓ તમારે આ કામ કરવાનું, હે અન્ય વર્ગના તમે માણસો તમારે આ કરવાનું, તમારે ફલાણું કરવાનું, એમાંથી આ ક્ષત્રિય, વૈશ્ય, બ્રાહ્મણ વગેરે વગેરે બધા જે તે વખતે મનુસ્મૃતિમાં એ વખતે જરૂર હશે માટે કર્યું છે. આજે આની જરૂર નથી. આજે તમે મને કહો કે તમારે ક્યાં ક્યાં લડવાનું છે અને કોના માટે લડવાનું છે. તકલીફ એ થઈ, એ વખતે આપણા ભાગમાં ચોવીસ કલાક લડવાનું આવ્યું. ચોવીસ કલાક કોઈ કામ ધંધો નહીં, ખેતી આપણે નહીં કરવાની, વેપાર આપણે કામ નહીં કરવાનું, બીજું કોઈ કામ નહીં. યુદ્ધ શરૂ થાય એટલે ઉઠવાનું, લડવાનું, ઘરની ચિંતા જે કંઈ હોય એ વખતે સમાજ જે કરતો હોય એ કરે. હવે એ જે